તો કાલે શિવરાત્રી, તો બધા શંકર ભગવાનના મંદિરે જાશો દર્શન કરવા માટે વહેલા ઉઠીને. અમુક ઉપવાસ રહેશે. હર હર મહાદેવ, જય ભોલે.
બાબા, બધું ઉઠાવે, એને ના રાખી દે ભાઈ. દૂધ ને બૂથું ને બધું ચાલુ પડે, ગ્લાસ ને ઉઠાવવાનો.
હેલો મિત્રો, કેમ છો? લાઈવમાં જોડાઓ, ફટાફટ લાઈવમાં જોડાઓ મિત્રો.
કાલે શિવરાત્રી, તો કાલે તો રવિવારની રજા છે, એટલે બધા દર્શન બર્શન કરવા જશે શિવરાત્રીએ. તમારા ત્યાં કયું નજદીક મંદિર પડે છે એ કોમેન્ટમાં કહેજો કે હા, અમારા આર્યું નજદીક મંદિર છે શંકર ભગવાનનું. અમુક ઉપવાસ રહેશે, પ્રસાદી ખાશે.
તો બતાવી દીધું, શું આવે એમ દોઢ જીબી જ.
જય ભોલે, હર હર મહાદેવ હર.
શિવજીના મંદિરે જાશો દર્શન બર્શન કરવા. અગડ બમ અગડ બમ બડા વાગે ડમરું, નાચે સદા શિવ કે ભૈરવ. ભાંગ કેરા રોટલા ને ધતુરા નસા, ભાંગ કેરા એ પીરસે મૈયા પાર્વતીને જમે ભોળોનાથ. અગડ બમ અગડ બમ અગડ બમ હેડાક વાગે ડમરું, નાચે સદા શિવ કે ભૈરવ, નાચે સદા શિવ કે ભૈરવ.